કી, દ્વારકાધીશ કી, હનુમાનજી મહારાજ કી જય. દશનામ, ઓમ નમો નારાયણ, જય ગિરનારી. આજે મોરબી દશનામ યુવક મંડળ ટ્રસ્ટ દ્વારા દિવ્યાતિ દિવ્ય, ભવ્યાતિ ભવ્ય વિદ્યાર્થી સન્માન સમારંભ કાર્યક્રમ તેમજ પારિવારિક સ્નેહ મિલનનું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે સર્વપ્રથમ તો આવતીકાલથી શરૂ થતા અને ભગવાન ભોળાનાથ મહાદેવની આપણે બધા ઉપાસના કરશું એવા ભોળાનાથ ભગવાનના ચરણમાં મારા ઓમ નમો નારાયણ ચાર ચાર દંડવત પ્રણામ કરું છું. કારણ કે દેવાધિદેવ મહાદેવ દેવોના પણ દેવ છે અને એના જ્યારે ઉપાસકો મારી સન્મુખ બેઠા હોય ત્યારે તો બીજી વાત શું કરવી? કારણ કે ગોસ્વામી સાધુ સમાજ એ બીજાને પ્રેરણા આપનાર છે. બધાના ગુરુ તરીકે સ્થાપિત થયા હોય તો ગોસ્વામી સાધુ સમાજ છે. આજના દર વર્ષે આપ બધા મને બોલાવો છો.